સુરતમાં સામાન્ય ઝઘડામાં હત્યા કરી દેવામાં આવી છે. બે પાડોશી વચ્ચે સામાન્ય બાબતે ઝઘડો થયો હતો. એક પાડોશીએ બીજા પાડોશીને ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી. ટામેટા માંગવાના સામાન્ય ઝઘડામાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે હત્યારા કાળુ ગુરુ સંતોષ ગુરુની ધરપકડ કરી લીધી છે.
સરથાણા વિસ્તારમાં માત્ર ટામેટાની વાતને લઈને યુવકની હત્યા કરાઈ છે. હાલ સરથાણા પોલીસની કસ્ટડીમાં દેખાતો આ કાળુ ગુરુ જે આરોપી જે છે એના ઘરે નજીકમાં જ રહેતો એક યુવક ટામેટા લેવા માટે ગયો હતો. જ્યારે તેનો દરવાજો ખોલવા માટે યુવકે આ કાળુ ગુરુને અવાજ આપી હતી, તેમ છતાં કાળુ ગુરુએ દરવાજો ન ખોલતા જ્યારે પડોશમાં રહેતો જે યુવક જે છે પાછો ફર્યો હતો. ત્યારે સમગ્ર બાબતને લઈને સવારે આ બંને વચ્ચે બોલાચાલ થઈ હતી અને બોલાચાલ થયા બાદ બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડાની અદાવતને લઈને જે કાળુ ગુરુ જે છે પોતાના ઘરે ગયો હતો અને ચપ્પુ લાવીને પડોશમાં જ રહેતા યુવક ઉપર હુમલો કર્યો હતો અને હુમલામાં યુવકનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના મામલે જે સરથાણા પોલીસ દોડી આવી હતી અને હત્યા કરનાર જે આરોપી જે છે કાળુ ગુરુને પકડી પાડ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે જે કાળુ ગુરુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી અને તેની પાસે રહેલો ચપ્પુ જે કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા.